દાદરાનગર હવેલીના દાદરા ઔદ્યોગિક વિસ્તારમાં લાગેલી આગ કાબૂમાં આવી ગઈ છે. સેલવાસા ફાયર વિભાગની ટીમે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવી લીધો છે. ભીષણ આગમાં કંપનીનો માલ બળીને ખાખ થઈ ગયો. વિન્સન્ટ પોલી નામની પ્લાસ્ટિકના કેરેટ બનાવતી કંપનીમાં આગ લાગી હતી. સદનસીબે જાનહાનિના કોઈ સમાચાર નથી. સંવાદદાતા માનવ ઠાકોર જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. માનવ, વિન્સન્ટ પોલી નામની પ્લાસ્ટિકના કેરેટ બનાવતી કંપનીમાં આગ લાગવાની ઘટના બની હતી. હાલ શું પરિસ્થિતિ અને નુકસાનીનો શું અંદાજ મળી રહ્યો છે?
તોરલ, આપને જણાવવાનું કે આ ઘટના છે એ સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના દાદરાના ઔદ્યોગિક વિસ્તારની ઘટના છે અને જે રીતે પ્લાસ્ટિકના કેરેટ બનાવતી વિન્સન્ટ પોલી નામની જે આ પ્લાસ્ટિક કંપની હતી તેમાં મધરાતે આગની ઘટના બની હતી. જોત જોતામાં આગે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. સેલવાસ ફાયરની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી, પાણીનો મારો ચલાવ્યો હતો, પરંતુ આજુબાજુ આગ ન ફેલાય તેની ખાસ કાળજી રાખવામાં આવી હતી. તેમ છતાં પણ જે રીતે આગે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું તેને લઈને વાપીને વાપી સહિત ટોટલ છ થી વધારે ફાયરની ટીમોને મદદ બોલાવવામાં આવી હતી અને સાડા ચાર થી પાંચ કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવી ચુકાયો છે. તેમ છતાં પણ જે આખી કંપની છે તે બળીને ખાખ થઈ ગઈ છે. જોકે સદનસીબે કોઈ જાનહાની થઈ નથી, પરંતુ કંપનીને લાખોનું નુકસાન થયું તેવું મનાઈ રહ્યું છે. જોકે આ તમામ મામલો તપાસ બાદ બહાર આવશે. જી.
ધન્યવાદ માનવ.